નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કમાટીબાગ એમફી થિયેટર ખાતે Vadodara ના કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Gujarat સરકારના યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા આ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી અને બરોડા ડિસ્ટ્રિક્ટ કલ્ચર એસોસિએશન દ્વારા આ કલ્ચરલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સાંસ્કૃતિક પ્રવૃત્તિનો Vadodara માં વધુને વધુ વિકાસ થાય અ, તેને લઈને હતો. જુદા જુદા ડાન્સ એકેડમી દ્વારા સત્તર જેટલા પરફોર્મન્સ કરવામાં આવ્યા. બાળકો અને Vadodara શહેરના કલાકારો દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં ગરબા છે, કુચીપુડી છે, પેટ્રિયોટિક સોંગ અને ભવાઈ જેવા મંત્રમુગ્ધ કરી દેવા તેવા પરફોર્મન્સ તેમણે દેખાડ્યા. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અ, Vadodara સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રી, સાથે જ ડેવલપમેન્ટ ઓફિસર કેતુલ મહેરિયા, અ, બરોડા ડિસ્ટ્રિક્ટ કલ્ચરલ એસોસિએશનના સેક્રેટરી ડૉક્ટર અર્જુનસિંહ મકવાણા, અ, તેમની સાથે જ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, Vadodara ની તમામ એકેડમીના સંચાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કલ્ચરલ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સાંસ્કૃતિક પ્રવૃત્તિનો Vadodara શહેરમાં વધુને વધુ વિકાસ થાય તે હતો, જેમાં આટલા સરસ પરફોર્મન્સ કરવામાં આવ્યા. ડૉક્ટર અર્જુનસિંહ મકવાણા, જે બરોડા ડિસ્ટ્રિક્ટ કલ્ચરલ એસોસિએશનના સેક્રેટરી છે, તેમણે જણાવ્યું કે મહારાજા સયાજીરાવ ગાયકવાડના સમયમાં બહારના રાજ્યોથી આવનાર કલાકારોને ખૂબ જ સન્માન અને પુરસ્કાર મળતા હતા. તેઓને પોતાની કલા અને સંસ્કૃતિ પ્ર- પ્રવૃત્તિઓ કરવા માટે મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા આપણા Vadodara માં કરવામાં આવી હતી. આ વારસાની જાળવણી કરવાની સંપૂર્ણ જવાબદારી Vadodara શહેરના કલાકારોની છે અને તેઓને યોગ્ય પ્લેટફોર્મ આવા કાર્યક્રમોના માધ્યમથી મળી શકે. આવનાર દિવસોમાં આવા સાંસ્કૃતિક કાર્યક્રમો શહેરના જાહેર સ્થળોએ થાય, જેથી કરીને સાંસ્કૃતિક પ્રવૃત્તિ પ્રત્યે લોકોની રુચિ વધે અને આ વારસો આપણે જાળવી શકીએ, અ, તેમ તેમણે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે કમાટી બાગમાં એમ્ફી થિયેટર ખાતે Gujarat સરકારના સાંસ્કૃતિક વિભાગ, રમતગમત વિભાગમાં અને Vadodara નું જે સાંસ્કૃતિક વિભાગ, યુવક વિભાગ છે, એના દ્વારા સંચાલિત એક સરસ મજાનો કાર્યક્રમ આ એમ્ફી થિયેટર કમાટી બાગમાં છે. આપણી સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી છે. આપણે શીતલભાઈને પૂછીએ, ખૂબ સરસ મજાના ફોક ડાન્સ અને સંદેશા આપવામાં આવ્યા છે. આખો કાર્યક્રમ શું છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
Gujarat સરકારના કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક
ખૂબ સુંદર
પ્રવૃત્તિ દ્વારા
શબ્દ થકી બોલું નહીં તો શું થાય, શબ્દ થકી બોલું નહીં તો શું થયું, પગલા થકી પણ લાગણી સમજાવું છું.
ખાસ કરીને Vadodara કલ્ચરલ એસોસિએશન અને જિલ્લા કલ્ચરલ એસોસિએશન દ્વારા જે અલગ અલગ ડાન્સ ફોર્મ છે કે જે લુપ્ત થવાની શક્યતાઓ હોય, ખાસ કરીને ભરતનાટ્યમ હોય, કથક હોય, મણિપુરી હોય, ગરબા હોય, રાસ હોય, આ તમામ ડાન્સ ફોર્મને અહીંયા રજૂ કરવામાં આવ્યા.
આ પ્રસ્તુતિ એ જ હતી અને અત્યાર સુધીની દરેક પ્રસ્તુતિઓ અમને અલગ અલગ લાગણી અને અલગ અલગ મેસેજ આપતી રહી છે. હવે વગાડીએ તાળી અને પખાવજ. ગુજરાતી સંસ્કૃતિ સમાન.
ખૂબ સારો કાર્યક્રમ કર્યો.
અર્વાચીન ગરબો પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે સ્પંદન કલાવૃંદ હેતલબેન માંકડ અને એમના શિષ્યો દ્વારા.
કેતુલભાઈ મહેરિયા, અર્જુનસિંહજી, અમારા કૃષ્ણાભાઈ જોરે, એમના પ્રયત્નોથી પંદર જેટલા ગુરુઓને બોલાવી અને એમના શિષ્યો દ્વારા આ કલાકૃતિઓ રજૂ કરવામાં આવી.
અને અહીંયા આપણે જોઈશું કે બે પેઢી એક સાથે પરફોર્મ કરી રહી છે.
આજની એકવીસમી સેન્ચુરીમાં જે રીતે માનવ વિકાસ સૂચકાંકને મહત્ત્વ આપવામાં આવે છે, એવી જ રીતે હેપીનેસ ઇન્ડેક્સનું પણ મહત્ત્વ છે.
બે પેઢી એટલે કે બાળાઓ અને સાથે પ્રૌઢ બંને આપને દેખાશે આ પ્રસ્તુતિમાં.
ખાસ કરીને વાત કરીએ તો આપણા આદિ યોગી કે જે અર્ધનારીશ્વરનું સ્વરૂપ હતા, કે જેમાં અડધું શરીર પુરુષનું અને અડધું શરીર સ્ત્રીનું, એટલે હાફ સન અને હાફ મૂન.
તો એના માટે એકવાર જોરદાર તાળીઓ.
જ્યાં સુધી કોઈ પણ લોજિકલ રિઝનિંગ અને ડેવલપમેન્ટ સાથે અનુભવ ભેગો ના થાય ત્યાં સુધી એમાં મજા નથી આવતી. કે જે અભિવ્યક્તિ છે, એક્સપ્રેશન છે, એનાથી જે કોઈ આપણા સૂચનો છે અથવા આપણા સજેશન છે જે સમાજ સુધી પહોંચતા હોય, ખાસ કરીને સ્વચ્છતાની થીમ માટે કોઈ નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવે, અહિલ્યાબાઈ માટે નૃત્ય નાટિકા રજૂ કરવામાં આવે, જે ઓપરેશન સિંદૂર થયું એના માટે નૃત્ય નાટિકા કરવામાં આવે, તો ભારતના ડેવલપમેન્ટની સાથે સાથે જો આ અભિવ્યક્તિને લોકો સુધી પહોંચાડવામાં આવે તો મને લાગે છે કે ભારત જે રક્ષણ કરતાં કરતાં આપણે વિકાસ કરી શકીએ. આઝાદીના અમૃત મહોત્સવમાં આ જે હેપીનેસ ઇન્ડેક્સ છે એના પર પણ વિશેષ ભાર મૂકીએ અને આપણી જે કલાકૃતિઓ છે, આપણા જે ડાન્સ ફોર્મ છે એ પણ લુપ્ત ન થાય અને ખાસ કરીને લોકો સુધી આ પહોંચતા રહે, એમને કલાકારોને કલા રસિકો દ્વારા માણવામાં આવે એ રીતનું આયોજન કર્યું છે. તમામ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવનારા સમયમાં આવા વધુ પડતા આયોજનો થાય અને Vadodara ની જનતા આવા આયોજન સાથે જોડાતી જાય અને ભારતના વિકાસમાં વેગ મળતો રહે એ જ અભ્યર્થના. જય જય ગરવી Gujarat. અસ્તુ, ભારત માતા કી જય.